નમસ્કાર, ટીવી થર્ટીનમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો પ્રાઇમ ટાઈમ સમાચાર. સમાચારની શરૂઆતમાં વાત કરીએ યુદ્ધની. ઈરાન અને ઇઝરાયલના યુદ્ધની વચ્ચે હવે અમેરિકાની એન્ટ્રી થઈ ચૂકી છે. આ સમયે અમેરિકાએ ઈરાનના ત્રણ પરમાણુ સ્થળો પર હુમલો કર્યો છે. આ ત્રણ સ્થળોમાં ફોર્ડો, નાતાન્સ અને એસફાહનનો સમાવેશ થાય છે. ત્યારે હુમલા પછી થોડીક વારમાં જ ટ્રમ્પે રાષ્ટ્રને સંબોધન કર્યું હતું અને કહ્યું કે આપણે ઈરાનના પરમાણુ ઠેકાણા પર હુમલામાં સફળ રહ્યા છીએ. ઈરાન નહીં અટકે તો હુમલો થશે, ઈરાન હુમલો નહીં કરે તો આપણે પણ નહીં કરીએ. ટ્રમ્પે કહ્યું, હવે શાંતિનો સમય છે. તેઓએ એમ પણ કહ્યું કે અમેરિકાએ મોટો હુમલો કર્યો છે, ઈરાને હવે લડાઈ ખતમ કરવી પડશે, તેણે શાંતિનો રસ્તો અપનાવી લેવો પડશે. આ સાથે ટ્રમ્પે એમ પણ કહ્યું કે જો ઈરાન હજુ પણ હુમલો કરશે તો તેનો જવાબ આપવામાં આવશે.
Thank and congratulate Prime Minister Bibi Netanyahu. We worked as a team like perhaps no team has ever worked before. And we've gone a long way to erasing this horrible threat to Israel. I want to thank the Israeli military for the wonderful job they've done. And most importantly, I want to congratulate the great American patriots who flew those magnificent machines tonight and all of the United States military on an operation the likes of which the world has not seen in many, many decades. Hopefully, we will no longer need their services in this capacity. I hope that's so. Minds involved in this attack. With all of that being said, this cannot continue. There will be either peace or there will be tragedy for Iran far greater than we have witnessed over the last eight days. Remember, there are many targets left. Tonight's was the most difficult of them all, by far, and perhaps the most lethal. But if peace does not come quickly, we will go after those other targets with precision, speed, and skill. Most of them can be taken out in a matter of minutes. There's no military in the world that could have done what we did tonight, not even close. There has never been a military that could do what took place just a little while ago. Tomorrow, General Caine, Secretary of Defense Pete Hegseth will have a press conference at eight A M at the Pentagon. And I want to just thank everybody.
તો અમેરિકાના હુમલા બાદ તહેરાન ભડકી ઉઠ્યું છે. ઈરાને ઇઝરાયલ વિરુદ્ધ કાર્યવાહી કરતા દસથી વધુ શહેરોમાં મિસાઇલ છોડી છે. આ શહેરોમાં તેલ અવીવ અને હાઇફા જેવા શહેર સામેલ છે. ઇઝરાયલના અનેક શહેરોમાં બ્લાસ્ટ થયા છે. ઈરાને તેલ અવીવના બેન ગુરિયન એરપોર્ટ સહિત અન્ય કેટલાક સમર્થકો કેટલાક મથકો છે જેને ટાર્ગેટ પણ બનાવ્યા. ઇઝરાયલ રેસ્ક્યુ સર્વિસીસ અનુસાર આ હુમલામાં ઓછામાં ઓછા અગિયાર લોકો ઘાયલ થયા. મધ્ય ઇઝરાયલના અનેક સ્થળો પર મિસાઇલ હુમલા કરવામાં આવ્યા છે.
ઇઝરાયેલી સેનાએ કહ્યું છે કે ઈરાને ઇઝરાયલ સામે બદલો લેવા માટે હુમલા શરૂ કર્યા છે. આઈડીએફે જણાવ્યું કે થોડા સમય પહેલાં ઈરાન તરફથી ઇઝરાયલ પર ઝીંકાયેલી મિસાઇલોને ઇન્ટરસેપ્ટ કર્યા બાદ ઇઝરાયલના ઘણા વિસ્તારોમાં સાયરન વાગ્યા હતા. લોકોને હોમ ફ્રન્ટ કમાન્ડની સૂચનાઓનું પાલન કરવા માટે વિનંતી કરવામાં આવી છે. તો ઈરાન ઇઝરાયલ યુદ્ધ વચ્ચે પીએમ મોદીએ ઈરાની રાષ્ટ્રપતિ મસૂદ પઝેશકિયાન સાથે વાત કરી. પશ્ચિમ એશિયાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પીએમ નરેન્દ્ર મોદીએ ઈરાનના રાષ્ટ્રપતિ મસૂદ પેઝેશ્કિયાન સાથે વાત કરી. પીએમ મોદીએ એક્સ પર લખ્યું કે તેમણે ઈરાનના રાષ્ટ્રપતિ સાથે વાત કરી. અમે વર્તમાન પરિસ્થિતિ પર વિગતવાર ચર્ચા કરી છે. તાજેતરમાં તણાવમાં થયેલા વધારા પર ચિંતા વ્યક્ત કરી. તાત્કાલિક તણાવ ઓછો કરવા સંવાદ અને રાજદ્વારી આગળ વધવા માટે તેમના આહવાનનો પુનરોચ્ચાર કર્યો અને પ્રાદેશિક શાંતિ, સુરક્ષા અને સ્થિરતાની વહેલી તકે પુનઃસ્થાપનાની માંગ કરી છે. તો અમેરિકા દ્વારા ઈરાનના ત્રણ ટોચના પરમાણુ મથકો પર હુમલા બાદ મધ્ય પૂર્વમાં જીઓ પોલિટિકલ સમીકરણો ઝડપથી બદલાઈ રહ્યા છે. ઈરાનના વિદેશ મંત્રી અબ્બાસ અરાઘચી રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનને મળવા રવિવારે બપોરે મોસ્કો જવા રવાના થયા. અઘાર અરાઘચી મધ્ય પૂર્વમાં વધી રહેલા તણાવ વચ્ચે રશિયાના પ્રમુખ સાથે મુલાકાત કરશે. ત્યારે અરાઘચીએ એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે રશિયા ઈરાનનો મિત્ર છે. અમે હંમેશા એકબીજાની સલાહ લઈએ છીએ. હું બપોરે મોસ્કો જઈ રહ્યો છું અને આવતીકાલે રશિયાના પ્રમુખ સાથે ગંભીર ચર્ચા કરીશ. એક બાજુ ઈરાન ઇઝરાયલ યુદ્ધમાં અમેરિકાની એન્ટ્રી અને હવે ઈરાનને સમર્થન આપવા રશિયા દખલગીરી કરશે તો વિશ્વમાં યુદ્ધની સ્થિતિ ભયાવહ થવાની ચિંતા નિષ્ણાંતોએ વ્યક્ત કરી છે.